સુરતમાં નબીરાઓ ત્રીસ જેટલી બીએમડબલ્યુ, મર્સિડીઝ, સ્કોડા જેવી લક્ઝરી કાર સાથે રેલી કરી સ્ટંટબાજી કરી હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરતના ઓલપાડ તાલુકાના કુંકણી ગામમાં આવેલ ફાઉન્ટન હેડ સ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફેરવેલ યોજાઈ હતી. તેમાં હાજરી આપવા આવેલા વિદ્યાર્થીઓ આ રીતે જાહેરમાં સીન સપાટા કરી કાયદાના લીરા ઉડાવ્યા હોવાનું સામે આવ્યું છે. સરકારી મંત્રીના કાફલામાં કાર ન હોય એટલી કારના કાફલા સાથે નબીરાઓ નીકળ્યા હોવા છતાં પોલીસને આ બાબતની કોઈ જાણકારી નથી. તો બીજી તરફ આ વીડિયો વાયરલ થતાં શાળાએ પણ ઊંચા હાથ કરી દીધા છે અને તેઓએ તો બસ મોકલી હતી, પણ વિદ્યાર્થીઓ કારમાં આવ્યા હોવાની વાત કરી છે.
કલ્પેશ રાણાની સાથે જોતા રહો news nine Gujarati, Surat.